બાનો ફોન આવ્યો ને હવે મારે કરવું હું? હમણાં કઈ સોનલ નહીં કે આપણે ગામડે જાવ તો ઉપડવાની છે. હાલ ને પૂછું તો ખરી એને, ઉપર હુતી મહારાણી. પોતું કર લઉં, નકર પાછી કહે કે તમે હજી પોતું નથી કર્યું, હજી હોલ ને બધું લુવાનું બાકી છે મારે, હજી નોકરીએ જાવું, બધું કામ કરીને જાય. બા બાપુજી આવીએ તો આ ગદની એવી ઉપડીએ પાછી, એના કરતા ભાઈ ભાગલાનું કહે ને ભાગલા કરી નાખવા. હાલ હવે મહારાણી ઉઠાડતો આવું, નકર મહારાણી ઉઠીએ જ નહીં. એક તો ઉઠાડવી ને એ બીક લાગે. ધીરે ધીરે જાઉં હાલ ને. જોઈ લે કેવી આરામથી ઉતીશ, મારે વહેલા ઉઠીને કામ કરવાનું. હાલ ઉઠાડવી તો પડશે જ, વાત તો કરવી જ જોઈએ કે બાનો ફોન આવ્યો તો. સોનુ, મારી સોનુ.
શું છે અત્યારમાં ઉઠાડો છો તી?
અત્યાર નથી, અગિયાર વાગ્યા.
ઓહો, અગિયાર વાગી ગયા છે.
હા, તને ઉઠાડાય મહારાણી? ઉઠો ઉઠો, હાલો હવે ચા થઈ ગઈ છે.
બધું કામ થઈ ગયું છે ને?
હા થઈ ગયું છે, બસ હોલ લુવાનો છે ને, અહીં તું ઊભી થા તો બેડ હમો કરી નાખું.
હા હાલો, હવે તો ઊભી જ થઈશ ને ચા પી લઈશ ને નાસ્તામાં કઈ છે?
હા, કાલે હું ટોસ ને નતો લઈ હોય, નહીં હાલે તને?
હાલશે ને, પછી મારે ઓફિસે જવાનું છે ને તમારે જવાનું છે તો મોડું થશે ને.
હા તો હાલ ફટાફટ નાસ્તો કર લે.
ઓહો હો, થાકી જવાય હો, ઓફિસે જઈએ ને કામ કરીને થાકી જઈએ.
હું એ જાવ જ છું ને, જો ને નથી જાતો ભણાવવા, હું થાકી જાઉં છોકરા વારે એ મારી કરી કરી.
હા હો, તમે એક જ કરો, આખી દુનિયા કરે નોકરી.
તો તું બોલી એટલે બોલું છું.
સારું હાલો, આ બે ઢામો કરી લ્યો.
હાલ હું હમો કરી લઉં, તું નીચે જા, ચા રેડી છે, પી લે ફટાફટ.
હરખો પેટ ખેંચીને હમો કરજો હો.
હો
લા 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 લા.
જોઈ લે હાઈલા.
ફટાફટ આવજો હો તમે નીચે.
એ હો, હાલો કામ કર લઉં ચટ ચટ. એક તો આ ગરમી, ઓહો ગરમી એવી થાય ને.
કેટલી વાર હોય? હાલો હવે હાલો, નાસ્તો કરવો છે.
એવો આવું. સનમ બેવફા, ઓ સનમ બેવફા. એક તો ઓસાડું એવા હોય ને, ટૂંકા થાય ને અમુક લાંબા થાય ને કોહલતાય વાર લાગે. હે ભગવાન, થાકી ગયો જિંદગીથી. હાઈસ અમુક થઈ ગયું.
એ હાલો હવે હાલો.
એ આવ્યો માથાનો દુખાવો.
એટલી વાર હોય ઓસડ હમું કરવામાં?
આ આવ્યો.
એ લાવ, તમે કહેતા હતા ટોસ પડ્યા, કાંઈ ટોસ નથી, લઈ આવો કંઈક નાસ્તામાં.
તી રોટલી કરી નાખ ને, રોટલી ખાઈ લે.
લે રોટલી કરો ટાણ કા, રોટલી બોટલી નહીં થાય હો, નાસ્તો લઈ આવો.
હા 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 હા, હમણાં જ લેતો આવું. હા હલો, હા મજામાં, કેમ છો તમે?
એ
હા હા બા, ના ના હમણાં પૂછી લઈશ. હા હા.
જીતે હા બે હા બે.
ઓહો, ના ના આવશું. હા ભલે હો બા, જય શ્રી કૃષ્ણ.
કેનો ફોન હતો? બાનો?
હા બાનો ફોન હતો.
આ નીચે તો ઉતરો, સીડીએ ને સીડીએ ઊભા કયું ના.
બોલ.
શું કહેતા હતા બા?
બા કહેતા હતા કેદીના ગામડે નથી આવ્યા તો ગામડે તો આવો હવે.
અરે માં, ગામડે હું નહીં આવું, મને ન્યા ન ગમે.
તું લગ્ન થયા તે દિન ગામડે નથી કે આપણે જાવું તો જોઈએ ને.
તમે તો મને જ ખીજાઓ, મારા ઉપર જ કયો બધો આરોપ નાખો. મેં શું કર્યું?
એ મારી ગાંડી, એમાં રડવાનું થોડું હોય. હું તો તને ખાલી કહું કે આપણે ગામડે કેદીના નથી ગયા, તો જવું જોઈએ ને બાપા પૂજી પાસે.
હા, જાસુ હો, પણ એક જ દી જાસુ.
હા હા, એક દી તો એક દી, હાલ તો ખરી મારે ભેગી. જો તારે ત્યાં છે ને સાડી પહેરવી પડશે હો, બાન બાપુજી હોય ને એટલે.
હે?
પહેરીશ ને સાડી?
તમે કહો છો કોઈ દી મેં સાડી પહેરી હતી? મને આવડે હાલતાય નહીં આવડે મને સાડીમાં.
તારે એક દી પહેરવાની છે ને, માની ચાને પહેરીશ ને?
હા, પહેરી લઈશ. હા, મને બહુ ભૂખ લાગી છે હો.
બોલ, તારે શું ખાવું? લેતો આવું.
ટિફિન લેતા આવો, જમી લઈએ.
સારું, તો કાલ આપણે ગામડે જવાનું પાકું ને? તો કાલ બે નીકળી જઈએ.
હું એક જ દિવસ રહીશ હો, વધારે નહીં રહું.
તું હાલ તો ખરી, પછી જોઈએ.
શું બોલ્યા?
હું તો એમ બોલ્યો કે તારે શું ખાવું? હાલ લેતો આવો, જલ્દી કરું.
ઓકે, કીધું તો ખરી, ટિફિન.
સારું હાલ, તો કાલ આપણે નીકળશું. કાલની બસની ટિકિટ લઈ લઉં, ઓકે?
હા, માં ચા ઢોરાણો છે, થોડુંક પોતું માર દ્યો ને.
હાલ મારી દઉં.
જોઈ લે, ગામડાની હા પડી કેવું પોતું મારવા મીંડા.
શું બોલી?
કાંઈ નહીં.
મારી સોનું.
જાઓ ને હવે.